પિક્ચરમાં તમે જોઈ શકો છો, આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. સૌપ્રથમ આપણે જરૂરિયાત પ્રમાણે ચણાનો લોટ લેશું, એમાં મરી મરી નાખશું. ત્યારબાદ એમાં આપણે નાખીશું જીરું અને એને પ્રોપર મિક્સ કરીશું. એક પણ ચણાનો લોટ કાચો ન રહી જાય અને વ્યવસ્થિત પાણી સાથે મિક્સ થઈ જાય, વધારે પતલું ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. આ આપણો લોટ એટલે કે ચણાના લોટની ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે આપણે એની અંદર જરૂરિયાત પ્રમાણેની તીખાશ પ્રમાણેના લીલા મરચાં નાના નાના કટિંગ કરેલા આપણે એની અંદર એડ કરીશું. ત્યારબાદ મેથીની ભાજી વ્યવસ્થિત ધોઈ, કટિંગ બટિંગ કરી અને એકદમ નાની થઈ જાય એ રીતના થઈ જાય પછી આપણે એને આપણે જે ગ્રેવી બનાવેલી છે ચણાના લોટની, જેની અંદર દરેક મસાલા આપણે નાખેલા છે, એની અંદર બહુ વ્યવસ્થિત પ્રોપર મિક્સ કરીશું. એક પણ એક પણ મેથીનો ટુકડો બાકી ના રહી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. ત્યારબાદ એને આપણે સાઈડમાં મૂકી દઈશું. ગેસ ઉપર એક પવાલું મૂકશું, પવાલીની અંદર તેલ લેશું અને તેલને ગરમ કરવા માટે આપણે રાખી દઈશું. આ બાજુ આપણે જે ગ્રેવી બનાવેલી છે એમાં ખાવાનો સોડા અને લીંબુ છે એ આપણે ઉમેરીશું. જ્યારે આપણે ગોટા બનાવવાના હોય ત્યારે જ આપણે લીંબુ અને સોડા ઉમેરવાનો એનું ખાસ ધ્યાન રાખીશું અને જરૂરિયાત પ્રમાણે જ આપણે સોડા નાખવાનો છે, નકર એ વધી જશે તો એ લાલ કલરના પણ થઈ શકે છે. ફરીથી પ્રોપર વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એની પછી આપણે એક ગોટા માટેનો પેલું તૈયાર રાખવાનું, પણ એની પહેલાં તેલ આવી ગયું છે કે નહીં એ આપણે જોઈ લેવાનું. તેલ આવી ગયું એવું લાગે છે તો પછી આપણે હવે ગોટા તળવાના શરૂ કરી દઈએ. એક એક વ્યવસ્થિત દાઝી ન જઈએ એનું ધ્યાન રાખવાનું. એનું કારણ છે કે આપણે તેલની અંદર ડાયરેક્ટ ઉમેરવાના છે, તેલ ઉડે નહીં અને આપણે જે ગોટા છે એ બળી પણ ન જાય. એ બધી વસ્તુ જોતાં જોતાં આપણે જોઈ શકીએ છીએ કે આપણે ધીરે ધીરે આપણે ગોટા આપણે ઉમેરવા માંડ્યા છીએ. જેટલો લોટ હતો એમાંથી જેટલા ગોટા આવી શકે એટલા આપણે આ પવાલામાં નાખીશું. એ થઈ જાય પછી હવે આપણે એને ઉપર નીચે હલાવવાના થશે. એક જ જગ્યાએ વધારે જો એ તળાશે તો એ લાલ થઈ જશે અથવા વધારે બળવાની શરૂઆત થશે. આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા ગોટા બની રહ્યા છે, એટલે એને ઉપર નીચે કરીશું એટલે કાચા ના રહી જાય. આની અંદર પણ અમુક ગોટા છે એ ધીરે ધીરે લાલ થવા માંડ્યા છે, પણ આપણા ગોટા રૂ જેવા જ રહેશે. લાલ ભલે બતાય છે પણ એ વધારે પહેલાં ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે આપણે આપણા ગોટા થઈ ગયા તૈયાર.
એને એક સ્ટીલની પ્લેટમાં આપણે કાઢીશું. હવે ગોટા સાથે આપણે દહીંની ચટણી તૈયાર કરીશું. એની માટે દહીંમાં આપણે સૌથી પહેલાં મરચું નાખીશું, ત્યારબાદ આપણે થોડુંક એમાં મીઠું નાખીશું અને એમાં ચાટ મસાલો પણ આપણે નાખી શકીએ. એ નખાઈ જાય એને પછી આપણે એને વ્યવસ્થિત મિક્સ કરવાનું છે, જેથી આપણે વ્યવસ્થિત ચટણી આપણી બની જાય. તમે જોઈ શકો છો, એ રીતના હળવા હાથે આપણે ચમચી દ્વારા એને પ્રોપર મિક્સ કરવાનું, જેથી આપણો જે કાંઈ મરી મસાલા નાખેલા છે એ દહીંમાં વ્યવસ્થિત ભળી જાય અને આપને રૂ જેવા પોચા મેથીના ગોટા સાથે ચટણીનો મજા આવે. આ આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. આમ જ આપણે એવું લાગે છે કે હવે ફટાફટ આપણે ચેક કરી લઈએ કે આપણા ખરેખર રૂ જેવા ગોટા થયા છે. તો આપણે હાથમાં લઈએ છીએ અને જોઈએ કે આપણા રૂ જેવા પોચા થઈ ગયા છે. એને આપણે બે પીસ કરીશું. બે પીસ કરીને પછી આપણે ફરીથી જોશું કે થઈ ગયા છે. તો આ આપણા રૂ જેવા મેથીના ગોટા.